રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટનાને લઈને ગુજરાતભરમાં શોકનો કાળો કહેર વર્તાઈ રહ્યો છે, ત્યારે રાજકોટની ઘટનાને લઈને સુરતમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના ઝોનલ સ્પોક્સ પર્સન એડવોકેટ જમીર શેખ દ્વારા પ્રતિક્રિયા અપાઈ હતી અને આકરા વલણમાં સરકાર પર નિશાન સાધ્યું હતું. સાંભળો શું કહે છે સુરતના એડવોકેટ જમીર શેખ.
ગુજરાત સરકારે બે હજાર બાવીસમાં એક કાયદો બનાવ્યો. એનું નામ છે Gujarat Public Safety Measures Enforcement Act બે હજાર બાવીસ. આ કાયદો માત્ર કાગળ પર હોય તેવું જણાઈ આવે છે. આ કાયદા હેઠળ જ્યાં મહાનગરપાલિકા હોય ત્યાં સેફ્ટી મેજર્સ માટે ત્રણ મેમ્બરની કમિટી બનાવવાની. બીજા મેમ્બર્સ પણ એડ થાય, પણ મુખ્ય મેમ્બર જે છે તે રેસિડન્ટ એડિશનલ કલેક્ટર, જે કમિટીના ચેરમેન હોય, ડેપ્યુટી પોલીસ કમિશનર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર. આ ત્રણ મુખ્ય મેમ્બરોએ સેફ્ટી મેજર્સ અંગે તકેદારી રાખવાની, પિરિયોડિકલ મીટિંગ કરવાની અને જેટલી બી જગ્યાઓ છે શહેરમાં ત્યાં પિરિયોડિકલ ઇન્સ્પેક્શન કરવાના અને સૂચનાઓ આપવાની. રાજકોટમાં જે દુર્ઘટના, જે બહુ કમનસીબ ઘટના ઘટી છે, તો સૌથી પહેલો તપાસનો વિષય એ હોવો જોઈએ કે સરકારે જે કાયદો બનાવ્યો તેનું અમલ કરવામાં આવ્યું કે નથી કરવામાં આવ્યું, અને આ ત્રણેય મોટા અધિકારીઓએ ભેગા મળીને કેટલી મિટિંગો કરી અને કેટલા ગેમ ઝોન કે એન્ટરટેનમેન્ટની જગ્યા ઉપર ઇન્સ્પેક્શન કર્યું, એમને સૂચના આપી કે નહીં આપી. ખરેખર તો આ ત્રણ અધિકારીઓએ શું કામગીરી કરી, પહેલાં તો એની તપાસ થવી જોઈએ. રેસિડન્ટ એડિશનલ કલેક્ટર કે જે ચેરમેન છે, ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, એમની પિરિયોડિકલ મિટિંગ થવી જોઈએ અને સબ ઇન્સ્પેક્ટર અથવા તો તેની ઉપરના દરજ્જાના અધિકારીને સૂચના આપવી જોઈએ કે પિરિયોડિકલી વિડીયો ફૂટેજ અને સીસીટીવી ફૂટેજ પોલીસ સ્ટેશનમાં કબજે લેવાવી જોઈએ. મારું માનવું એવું છે કે એકે કામગીરી થઈ નથી.